ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાત અને આપણે અહીંયા હાલે છે ભેહું દોવાનું. થોડુંક મોડું થઈ ગયું, જસ્મીનભાઈને મજા નથી ને એટલે એને તાવ આવ્યો હતો. જો જયદીપીના હાટુ ગોળીઓ લેવા ગયો તો આગળ આવ્યો અને હવે એ ગોળી પીહે ને તે પછી એનાથી ભેં દવા હે. રાતનો હાંજનો તાવ આવ્યો, હાંજે શરદી ને એવું હતું ને પછી એમ કહેતો હતો મોડેકથી તાવ ચડ્યો હતો. ને આપણે જો અહીં ભેંસને દોરાવાનું આડું રહેવાનું છે. અને મારી મમ્મી જો ભેંસ દોવે અને માખી હક નથી લેવા દેતી. જોતા હાવ ધુવાડી કરી પણ એ ઓલાઈ ગયો. જયદીપને કહેવું ને પાછી હરખી ધુવાડી કરી દઈએ. અને જો કબૂતર પણ ચણવા આવી ગયા છે, ટીટોડી હોલાડી ને બધા.
એમ પાઈ દે.
અને મારી મમ્મી ભેંસ દોઈ છે.
આ માખી પણ જતા
તઈ માખ્યું હું હક નથી લેવા દેતી.
પાછા હમણાં માંદા થઈ ગયા ને એટલે મોડું થઈ ગયું.
હા,
હવે કોઈને હુંયા નથી,
મમ્મી બીમાર થઈ ગઈ હતી, પછી જસ્મીનનો વારો આવ્યો.
કોઈ હુંયા નથી કોઈ.
જયદીપ આજ ઘરે રહે, જસ્મીન ભાગનું કામ કરવા. હું હું જોઈ પાણી પીવું?
પાણી પીવું.
એ જયદીપ શેરું પાણી પા. જો અહીંયા બાયણે બાંધો છે, પાણી પીવું.
હાલો દીએ દીએ પાણી પાણી
દીએ દીએ એક જ મિનિટ હો, એક જ મિનિટ.
એમથી પછી આ જે ખંજવાટ નથી નકર આ રહી ઉભે માખી આવી.
તરહો થયો.
જસ્મીનને જો હડફ નથી તોય ભેંસ દોવી પડે, એને ભેંસ કોઈને દોવા ના દે કા. ગોળી પીને માખી લોહી પી જાય હો હાવ. પૂરી વાત ધુવાડી કરી પણ તોય કંઈ ગજ નથી વાગતો ધુવાડીનો. કેટલું દૂધ કરે બંસી? હમ એમ તો વ્યાણીને ઘણો ટાઈમ થઈ ગયો ને, નવ મહિના નવ મહિના થઈ ગયા વ્યાણીને, ચાર સાડા ચાર લીટર કરે હવે. પ્રથમ વ્યાણી તે કેટલું કરતી? બીજા વેતરમાં કદાચ છ સાત લીટર થઈ જશે. અને આની કરજો મારી મમ્મીની ભૂરી દોઈ છે, એ ભૂરી છે ને મને આડી ના રહેવા દે. આ તા આજ રહી આડી આને એ અડધેથી. બાકી અમારે ભેહું છે એવી સારા રીની હાવ લખણવતી છે. અને કાંઈ જસ્મીનને મજા નથી ને મારી મમ્મી કે દોઈ દઉં, પણ આ ના દોવા દે જસ્મીનની ભેહું એને. દોવાઈ ગઈ? હાલો રેડી, દોવાઈ ગઈ. જો ભાખી એક ફેરે જો માખ્યું એવી કઈડે બિસારીની, એનો વાઘ ના કહેવાય કંઈ. જોતા માથા ઉલારે. બસ બસ ધીરી થા. જો આને તો બધા કરતા વધારે આને કઈડે માખ્યું. હા હલો, તો જો વાગી ગયા છે સાડા અગિયાર અને અમારે જવું ગામમાં, રાખડીને એવું લેવાનું છે ને તે લેતા આવી. હવે બે દિન વાર રહી રક્ષાબંધનને, જાજી વાર નથી એટલે ગામમાંથી જયદીપ જાય છે ને તેને ભેગી જાઉં લેતી આવું. આજે મેં બપોર સુધી તો વાડીએ જવા છે નહીં, મોડું થઈ ગયું એટલે તો બપોર સુધી વાડીએ નથી જવાનું ને તે એક કામ કાઢી નાખી પછી. હાલો તો જો આપણે રાખડીની ખરીદી કરીએ એવા ગામમાં હું કહેતી હતી ને સવારે જાઉં, તો જો રાખડીઓ લીધી આવી. એક આ છે કાનુડો, અને એક આ રાધે કૃષ્ણવાળી, પછી આ છે ગણપતિ બાપા, જો ઝાખું દેખાય, હા હવે અસલ દેખાય. અને આ ત્રણ સાદી રાખડી છે, પપ્પાને એની ના ગમે બહુ ફેશનવાળી, તે જો આવી રાખડીઓ લીધી. આમાંથી મમ્મીને એક લઈ જવાની છે, મામાને.
કઈ હું મસ્ત હે હો.
હમ ઝીણી ઝીણી. અને આ એવું હે ને અસલ લાગે, જો છોકરાઓને આવી ગમે. હાલો તો જો આપણે આવી ગયા છે વાડીએ, અને જો માંડવી ત્યાં નેદાઈ ગઈ અસલ, ત્રણ વાર નેદાઈ ગઈ.
દવા મારે તો વાર લાગે.
હા, અને આ હેઠો જો વાઢવાનો હે, હેઠો તો નથી, પારો છે જો એટલો ચોખ્ખો થઈ ગયો આમનો. હવે એટલો બાકી છે ને તે આજ થઈ જાય ને તો કાલે ઓલો હેઠો રહી. આજ બપોર મારે કામ બખેડાઈ ગયું, આમ ગામમાં વયા ગયા હતા ને તી. તો જો અત્યારે વાઢવા આવ્યા ને પવનનો અવાજ બહુ આવતો હશે. જો મારી મમ્મી અહીંયાથી ગરકો પાડ્યો ને આપણે એટલે હું અહીંથી હું આમ લેતી જાઉં ને આમ લેતી આવે એટલે ફટોફટ થઈ જાય. હા વાઢવાનો જ છે, આમાં આમાં કંઈ ઉપાડવાનું ખૂટે નહીં, આમાં કાંટા હે ક્યાંક ક્યાંક જાય નહીં, આવા કાંટા હે એટલે ધ્યાન રાખવું પડે. હાલો તો હવે ફટાફટ મંડી વાઢવા, તે પછી એ ઓલા આથમણા હેઠાનો વારો આવે, એ હજી આખો બાકી જ છે. હાલો તો જો ઓલો હેઠો પતી ગયો અને આ હેઠો સાફ કરવાનો હે. આમાં તો હે ને કોદો જ છે નીકળો કા, ખડ જેવું કે નામું નિશાન નથી બધું હે ને, તુવાડી કરવા થાય.
હમ ધુવાડી કરવા થા ચોખ્ખું તો થઈ જાય ને.
હા લીમડો ને એવું હે બધું હોરી નાખી. જોજો લાગે ને આ નવું દાંતેણું લઈ લે ને, એનથી નહીં કપાય.
ના રે ના, એટલે મારા હાથ હાથ કપાડવો તાર.
હવે જો વાં બે ભારી કરીને રાખી એવી ઓલે હેઠે.
હા, ખાય તો ખાય, ના કરે છે ને ધુવાડી કરવા થાય.
હમ અને આમણી જો ક્યાંક ક્યાંક પીરી દેખાય રાવે રાવે માંડવી, ઉનીકોર નથી, ઉનીકોર અસલ છે, બાકી રાવે રાવે દેખાય છે પીરી માંડવી. હવે દવા છાંટી થોડાક દીમાં. ચાલે વાં છે ને ખાલી થોડુંક બટકું રહી ગયું વાઢવાનું, અહીંયા નાગણી જેવું કંઈક નીકળ્યું હતું ને તો એટલું રાખી દીધું. હાવ ઝીણું ઝીણું હતું, પાછું દેખાય એવું નહોતું કા હતા. હેઠો હાવ કંજ થઈ પડ્યો, વાઢાઈ જાય ને તો અસલ ચોખ્ખું થઈ જાય, નકર એટલામાં પછી મોલે કંઈ ના થાય, જીવાત આવી પડે કા.
ના, આને હે ને હવા જોઈએ, હવા.
હમ આ જો રાખડીયું ને બધું લેવાઈ ગયું. હવે બે દી પછી રક્ષાબંધન હે ને, મારા મમ્મીને જાવું મામાને ઘરે, મારા મામાને ઘરે, એના મામાને ઘરે નહીં.
આમાં વાર ના લાગે, વડું તો આમાં તો વાર નહીં લાગે. મોટું મોટું છે તો બંધાર છે ને, એમાં જરી કે પડકી હળિયું કાઢતી કે ખોટી થઈ ગઈ.
જાય કકીંડીને બચ્ચું કેવું બેઠું માંડવી ઉપર, આયા જે કકીંડીને બચ્ચું કેવું ઝીંકું કચ જતા વાં પૈડકી કેવી પૈડકી હતી ખરા પડું નાગણી
હમ નાગણી નહોતી, અવળું પડતું હતું પણ પારે હા હળિયું કાઢતું હતું ને
ફીસ ફીસ જીબડી કરતો ને બીક લાગે.
એટલે આપણે એમ થાય કે જરાક.
ધ્યાન રાખો.
ઓય કાટા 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 હોય એમાં ક્યાં કાટા છે?
પણ કાંટે લાગે, ધ્યાન રાખતી જાય ને. પણ નવું દાંતેડું રખાય, ગાયે ઘા વટાઈ જાય.
ઓહો હો હો, આમાં જોઉં જો બોલ.
જતા ઓલા આ લીમડા ઉપર તો જો. એ મમ્મી, લીમડો જતા, લીમડા જેવું કે નામો નિશાન નથી, એમાં વેલા સડી ગયા જતા હાવ.
આ ઈ ને આ કા બોરી પકડાઈ ગઈ
અને હજી જાય થાંભલે ને થાંભલો ચોખ્ખો કરવાનો હે. હા,
એલા જો આ ડાભડો, આ આ ડાભડો જો, જો હે આ આ ડાભડો જો
ક્યાં ડાબડો? હમ ક્યાં? ઓયા, એ વાત મેં કેટલી જગ્યાએ જોયું.
ઈ ડાભડો કહેવાય. જો મને બોરડી પકડાઈ ગઈ ને તો મેં રાઈડ ફાટી ગઈ.
ઠીક, ડાબડો
એ લા લા
લાય કાઢ દો. જો કાંટો લાગ્યો. હાલો તો એને કાંટો કાઢ દે. અને હાલો, આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં.
બોરડી લીલી લીલી બોરડી પકડાઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.